તખ્તેશ્વર માધવ હિલ પાસેથી ચોરાઉ મોટરસાયકલ સાથે એક ઇસમને ઝડપી લેતી LCB police. BHAVNAGAR local crime બ્રાન્ચના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબી સ્ટાફના માણસોને બાતમી મેળવી હકીકત મળી હતી કે તખ્તેશ્વર મંદિર જવાના રસ્તા પાસે માધવ હિલ અર્મી આર્ટની બાદ દુકાન સામે નંબર પ્લેટ વગરના મોટરસાયકલ સાથે ઉભેલ છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ પાડતા અલ્ફાઝ ઉર્ફે લંબુ અબુરભાઈ બેલીમ, રે શેરી નંબર 8, મોટી તળાવ કુંભારવાડાને ચોરાઉ હીરો હોન્ડા કંપનીનું ડિલક્સ બાઇક સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.